હાલો, સેલ સેલ સેલ! આપણે ગજાનન હાઉસમાં સેલ એવો છે, 10 રૂપિયામાં કોઈ પણ આઈટમ લઈ જાઓ, 10 રૂપિયામાં ખાલી. એમાં ટીશર્ટ, લેંઘા, ટોપ 10 રૂપિયામાં. આમાં કોઈ ફોલો કરવાની કે કોઈ લાઈક કરવાની કોઈ જરૂર જ નથી. અને આ થેલી 10 રૂપિયામાં, ફક્ત 10 રૂપિયા. આમાં શરત ખાલી એટલા જ છે કે પૈસા છૂટા લાવવાના અને બેગ ઘરેથી લાવવાની, ભરીને લઈ જાઓ તમ તારે. આપણે 10 વાળો તો સેલ રાખેલો જ છે, પણ પેન્ટમાં પણ આપણે સેલ રાખેલો છે. 100 રૂપિયામાં કોઈ બી ફોર્મલ ટાઈપ પેન્ટ લઈ જાઓ પ્લાઝામાં, એ રીતે ટેગ વાળા 100 રૂપિયામાં. આ બધા પેન્ટ 100 રૂપિયામાં છે અને તેની તારીખ છે આપણે 8/9/2025થી લઈને 11/9/2025 સુધીની 7 વાગ્યા સુધીની. કોઈ પણ વ્યક્તિ આવો, લઈ જાઓ ઠેલા ભરી.